ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. તારીખ છે 11 અને શનિવાર. શનિવાર છે ને? શનિવાર. અને આ બાળકો આજે 3 વાગ્યાના ઉઠીને વાંચે છે. ખરેખર? હે?
આ બાળકને આમાં બેઠા.
તું નહીં, તું કેટલા વાગે આવ્યો?
હું તો જ હમણાં આવ્યો અડધી કલાક.
તને ઘેર વાંચતો હતો કે?
હા.
તો વાંધો નહીં.
જાને હવે.
તો હું વાંચ્યું? પેલા હું પૂછ્યું, ભાખરી કઈ ફાફડી ખાવી? મેં કીધું ફાફડી નહીં, નહીં કે ભાખરી ખાવી. બે છે. ફાફડી, ફાફડી આપી દો. હે, પણ ફાફડી આપી ને લે તો પણ પૂછતે એવું કામ શું?
પૂછવાનું જ હોય. દેવાનું તો દેવાનું હોય ઈ જ દેવાનું. છોકરાઓને આટા વાટા. ફાફડી મળશે.
હા, બે નથી ખાવું, એક જ ખાવું છે, તો ફાફડી રહેવા દે.
સારું, હાલ ખાઈ.
લાવો ચા, ચા આપો, હાલો. હવે આ ભાખરીની સાઈઝ કેમ અવડી મોટી છે, હે?
હા?
આવડી મોટી ભાખરીની સાઈઝ કેમ છે?
લોટ નતો, લોટ.
લોટ નહોતો એટલે નાની કરી નાખવાની. તો આવી આવી મારી હાલત છે. ભાખરી એક તો નાની આપી છે, નાની આપી છે અને આ ફાફડી આપતી નથી પછી.
એટલી બધી હાલત
બોલો, શું કરવું મારે? ઠીક છે, હવે સહન કરી, બીજું તો હું થાય આપણે.
લાઈફ સહન કરી કરી.
હા, સહન કરું છું 18-20 વર્ષથી તો આને સહન કરું છું, બીજું તો શું કરવું? બિચારા વિજયભાઈનું શું થતું હશે, મને તો એ વિચાર આવે ક્યારેક ક્યારેક. ભાખરી કેમ નાની? તો પાકું કહેતો ખરા, મારે એકની છે કે બધાની છે?
બધાને નાની આપી, સાઈઝ જ નાની કરી.
શું કામ?
લોટ પડતો હતો.
લોટ કરતો તો બાંધી દે ને, કે ઘરમાં લોટ નથી?
મને આળસ હતી બહુ જ. એક ભાખરીનો લોટ પડતો હતો.
આમ તો છે ને, આમ તો સારું નાની ભાખરીમાં.
નાની હોય ને આમે હારો, તમારે હારો.
આમ બધા કહે ને આખી એક ભાખરી હવે એક ભાખરી ખાધી એમ ગણાઈ જાય, એટલે પેટ તો ભરાઈ જ જાય અને શરીર ન વધે થોડુંક ઓછી ભાખરી ખાધી.
જેવડી ખાઈ છે. પૂંજાને અવડી આપી કા પૂંજા? પૂંજાએ કાંઈ ન કીધું, અવડી.
હે પૂજા? પૂજા પાછ નાની એવી છે ને, આમ મારે જેવું થોડું, આમ હું 92 કિલોનો છું. કામ બધું પતી ગયું?
બસ, ખાઈ પીને એકાદી કરી દઈએ.
પછી હવે?
ખાધું હોય એટલું કરી દઈએ પછી બધું.
આ પુસ્તક લેવાનું કે ફોન? આજે ઘણા સમયે ઘરે જવા થોડોક ઓફિસેથી વહેલો નીકળી ગયો છું. 12:45 થયો છે, હજી એક મતલબમાં વાર છે 1 વાગવામાં 15-20 મિનિટની, ત્યાં નીકળી ગયો છું. પણ હજી ઘરે પહોંચવામાં જ મને એમ છે વાર જ લાગશે, કેમ કે ગાડીમાં ડીઝલનું સિગ્નલ આવી ગયું, તમારે વાત કરતો હતો ત્યાં. એટલે હવે સિગ્નલ પુરાવી, ડીઝલ પુરાવીને આગળ જઈએ ઘરે. તો ચાલો હવે મળીએ ઘરે. ઘરે જમવા બેસી ગયા બધા.
અને રસોડું ટકાટક સાફ થઈ ગયું છે હોતી. મરચા, મગનું શાક, રોટલી, મૂળા ને પાપડ. છોકરા હજી નથી આવ્યા? શું કીધું?
ફોન લીધો.
ફોન મૂકીને જમવા બે. ફોન ક્યાં? એ આગળ હંતાડી દીધો, મને બધી ખબર છે. જય સોફાઈ થઈ ગયો. જોરિયો જોરિયો.
દેખાતો નથી.
હે?
મને દેખાતો નથી.
હા, મને દેખાય ને બધું. તને ન દેખાય, મને બધું દેખાય બેન. ફોન ને ટીવી છે ને જમતી વખતે હારે ન હોવું જોઈએ, મૂકી દે. તો બોલો અભિભાઈ, મગનું શાક કેમ છે? રેડી? હે?
આમ આમ બોલ્યું.
ખાતા ખાતા ન બોલે.
ખાતા ખાતા ન બોલે.
શું થાય?
પછી હા ઉતરે જાય. તમને તો તમારે નહીં કહેવાનું આમ બોલે એમ.
ઊભું રહેવા.
હા. ખાતું ખાતું અટકીને પછી વાત કરવાની. હે, નૈતિક આજે ગયો છે એના મામાને ઘેરે. સ્કૂલેથી એની થોડીક તબિયત બગડી હતી એટલે વિજયભાઈ લઈ આવ્યા અને ભાભીને નૈતિક તો દાદા
વિજયભાઈ નહીં.
વેદાંતભાઈ.
વેદાંત લઈ આવ્યો. હે,
હા.
વેદાંત સ્કૂલેથી લઈ આવ્યો અને ત્યાંથી પછી એના મમ્મી ને નૈતિક બે ગયા છે એના મામાને ઘરે. અડદિયું બનાવવાનું હતું, એવું બધું કંઈક કામ હતું એટલે ગયા છે.
દવાખાને જવાનું.
હા, દવાખાને પહેલાં ગયા, ત્યાંથી પછી મૂકી આવ્યો. આજના વ્લોગમાં નૈતિક નહીં આવે. હવે સાંજે વહેલો આવી જાય ને કદાચ બે શોટ લેવાય તો લેશું આપણે. એટલે એક કદૂરી ખાધી ને બીજી અડધી કરી.
બે ધારે છે.
બે હારે ખાશો? સરસ, બે રોટલી ખાઈ જાય ને. વાહ, હવે જ્યાં રોટલા વઘારેલા ભાત.
તારે બીક લાગે?
હે, તને પગ દુખે? હમ.
ગુલાબ મને હાથ દુખે.
બાના હાથ દુખે.
તો તું મને રોજ મારી દે.
કેવો દિવસ હાલે છે?
મને એટલી ભૂખ લાગી ત્યારે
હે, હેનો?
સવાર વાસો ઉઠો ને પેટમાંથી અવાજ આવતો હતો.
કાશી છે બેટા,
સવારમાં 3 વાગે
હા, ભૂખ લાગતી હતી એટલે.
કાશી છે.
પેટમાં તે અવાજ કેમ આવે?
આ તો સ્વિગી કરાવી લઉં જો કઈ.
તમને છે ને બધા નાસ્તાની ટેવ પડી ગઈ. વાસવા કરતા નાસ્તાનું વધારે માતમ હોય એવું લાગે છે.
વાંચતા બધી ભરવા જાય શું છે?
કોણ નાસ્તો કરે?
હે,
નાસ્તો કરાવે તો કરવાનો હોય, કરવા જવાનો.
કરાવે કે મફત ગમે હાલો કોક ખવડાવી દે, આપણું પેટ ખરાબ કોનું થાય? પછી કાયમિક બહારનો નાસ્તો થોડો સારો છે. કોક કરાવે તો હું કઈ કર્યા કરવાનો. આ અભી નહીં મેં કીધું તમે નહીં કરો છો.
કોણ કહે છે?
કોણ કેશન દીકરો થામ, અમને ખબર જ છે તમે નાસ્તો રોજ કરો છો. એ કાયમિક ન ખવાય. અત્યારે નાના હોય ને એટલે ન ખબર પડે, પછી અમુક ઉંમર થાય ને એટલે આ બધું અત્યારથી વહેલું નડવા મળે, એ ખબર છે?
ફોન લઈ લીધો એટલે આમ બધાને લઈ લ્યો.
એટલે મોકો પકડી ગયો ને, ફોન લીધો એટલે મોકો પકડી ગયો.
મોકો નહીં પકડી ગયો, રાજી થઈ ગઈ છે દીકરી તો મારી.
હે, રાજી છો? મોટો તો બહુ રાજી લાગે.
હા, કલાકથી કલાકથી જોતી હતી એટલે રાજી છે.
હે જાનુ, રાજી છો તું?
હા, બહુ રાજી છે.
દાંત કેમ નથી આવતા?
પડશે ને તો મોગો ભાંગી જાહે.
વહેલો હેક કરે છે.
જો તો ટાઢું લાગેલા.
ટાઢું લાગે.
દાદા ને વેદાંત લગ્નની કંકોત્રીનું લિસ્ટ લે બનાવવા બેઠા છે, કેમ કે હવે લગ્ન વોટ્સએપમાં કંકોત્રી આવી જતી હોય એટલે આ તારીખો વહી જાય ને ભૂલાઈ જાય.
એટલે
એટલે હવે આ લોકો એક આ નવો આઈડિયા, જો કે ઘણા ખરા ખરા કરતા હોય કે તારીખ વાઇઝ એક લિસ્ટ બનાવી લે અને જેથી તારીખ આવે તે વેદાંતને યાદ કરાવી દેવાનું, એટલે લગ્નમાં જવાનું ભૂલાઈ ન જાય.
હાલો, 17 તારીખે નવસારી જવાનું.
17/1/25.
17/1/25.
પછી
આજે ઘરે છે ને હાવ શાંત માહોલ છે. જાનુ નીચે રમવા વહી ગઈ છે, વેદાંત એના દોસ્તાર ભેગો ગયો છે, અભિનંદન દોસ્તાર અહીંયા જમવાનું છે. નૈતિક, વિજયભાઈ ને નૈના ભાભી એના સસરા નીચે જમવા ગયા છે
રમણીકભાઈ કહેતા છે.
અને હું, બા અને દાદા ત્રણેય ઘરે બેઠા છે. એટલે આજે હવે ટાઈમ કોઈ વાતે જાતો નથી. હવે છોકરા આવે પછી ખબર પડે. અત્યારે આજે આખા દિવસમાં નથી દેખાણો.
મામાની ત્યાં ગયો.
ત્યાં હું એટલું બધું આખો દિવસ કામ હોય. આવો, શું લેવા? કાજુ કતરી?
ખાતા આવે ને માથે
શું છે?
કાજુ કતરીના ડબ્બામાં અડદિયો.
અડગ્યું નો ભાવે, પેંડા હોય તો ભાવે આપણને.
ખાતા આવે
પેંડા છે.
હે?
માથે પોટલા બાંધતા આવે.
પેંડા છે.
હું જો? હા,
ખાઈ આવે પાછું વાહે માથે પોટલા બાંધીને લેતા આવે.
અહીંયા બાપા અહીંયા જાય એમાં એમ જ બધા કરે. બધા હા પેંડા, અરે વાહ, જો આ આપણને ગમે. અડીજા તમે ખાઓ, પેંડા આપણે ખાવાના છે.
કેટલી કેટલી
મોડું ક્યાં નામ જાણે?
હા, મોળા અડીજા મોળા કહેવાય.
ના ના, પેંડા મોડા.
મને ન ભાવે એટલે હું કેવું નૈતિક, આ હું છું
કે મોડું થયું થોડું.
હે?
લે, આ ઓલો પડ્યું તો તમે નતું
તબલું માથે પડ્યું હતું તેદુનું દુખતો હતો ને.
પછી નથી ગયા એના ત્યાં તો.
હા.
આ ઓલા કોની પાસે બંધાયો?
હા, અભી નથી લઈ ગયા ને એમ.
એ ભાઈ છે ને આપણી બાજુ ગામ છે રાયડી, રાયડી
તારે હે ને છે.
કેટલા?
ના ભાણિયો નતો ગયો ને આરે મામાને ઘેરે, એટલે મામાએ ભાગ મોકલો. વાંચીને આવ્યો કે ઠેલો લઈને આવ્યો? હમણાં મહેનત બહુ કરશો, હાસીને મહેનત કરશો, હાસુ કરશો ને મહેનત બહુ થાય.
એ ટકા આવે તે ખબર પડે, મહેનત તો બધા કરતા હોય.
એવું ન હોય, મહેનત કરતા હોય એને જ ટકા આવે. હા,
તમને ખબર પાસ થવા તો મહેનત કરતો હોય તો. એટલું પેટમાં દુખતું હતું, મને સ્કૂલે લેવા જવા પડ્યો આને.
એટલે હા, એ સવારમાં એવું જ હતું. એ તો મને હમાસર કાઢવાનું જ ભૂલાઈ ગયું.
ઉલટી થઈ.
હું છું તું
ઉલટી થઈ.
મને ઘેરે આવ્યો તે કીધું ખરા, પણ તું તો કઈ મેળવો નહીં, મારે ખબર ક્યાં કાઢવી?
પ્યુન કરતા હું ગયો સ્પીડમાં, પ્યુન કરતા પહેલા આગળ આગળ હાલી નહીં આવ્યો. પ્યુન આગળ લાવવાનું.
પ્યુન આમ પકડીને લાવે પછી એમ ઉતરવાનું હોય.
આ તો પ્યુન માં આવી ગયો ભાઈ, દાંત કાઢતા કાઢતા મારે આમ આમ.
પણ છું તું તને એ તો કે જવાબ આપને એવું નહીં.
કંટાળો આવતો હતો ભાઈ, કહું તો શું, એ પરીક્ષા પતી ગઈ પછી બધા એમને બેઠા હતા, પબ્લિક સ્પીકિંગ હતું, એક્ઝામ આવતી હતી, કંટાળો આવતો હતો. ફોન કર્યો ભાઈ આવ્યો.
એમને કંટાળો તો માણસ ઉલટી કઈ રીતે કરી શકે? પેટમાં દુખે ને ઈ બાના તો કરી શકે.
આ પેટમાં દુખતું હતું લે, તો બાના ફરી હતા ને તે ફેરવી નાખ્યું.
તો ઉલટી એમ કીધું ને આગળ.
પેટમાં દુખે છે, પેટમાં દુખે.
એમ કરી સ્કૂલેથી રજા પડાવી લીધી એમને. વેદાંતને લઈ ગયો એટલે મજા આવી ગઈ.
ઘરે આવીને પછી નેટ નીકળો.
વાહ ભાઈ વાહ, સરસ. શર્ટ વિજયભાઈ પહેર્યો કમ્પ્લેટ તમને માપે થઈ રહ્યો. અમુક મોટો પડે થોડો.
મોટો પડે.
લંગડાભાઈ તો ઢોલકા વગાડવા માંડ્યા. ઢોલકા હિસાબે જાય પાટો બાંધ્યો છો.
પાટો ક્યાં બંધાવ્યો?
ઓલા બાબા ભાઈ.
ક્યાં બાબા?
એ બાબા ક્યાં ગામના ખબર છે? મારા હિસાબે રાયડી વાળા છે ઓલા પણ હતા ને ક્યાં એ અહમદભાઈ ક્યાં હતા ખબર છે?
હા, રાઈડ જસમતભાઈ છે.
ગાયત્રી સોસાયટીમાં હતા. એ છે મારા હિસાબે અહીંયા.
એને પણ બા બહુ એડજસ્ટ કરીને
હે હું
બે માણા બાંધતા જાય ને પાટા બાંધતા જાય, બાંધતા જાય.
પાટા બંધ વાળા ભાઈ.
હું બાંધતા હતા એને આ કઈ બાબતમાં?
અને ઓલા બા કઈક બોલે એટલે દાદા ડાયરેક્ટ ભરી લે,
ઓકે.
તું બે ને કે તને કોણ વહીવટ કરવાનું કહે છે. ઓલો બા બિચારા અમાર સામે દાંત કાઢે.
બા હામું નતા કઈ કહેતા? એને
એને કહું તો શું, એડજસ્ટ કરે ફૂલ.
ફૂલ એડજસ્ટ કરે. બસ.
ને પાછા તે પાટો બાંધ્યો કે ગમે એની દવા આવશે 100 રૂપિયા. તે ઓલા કે દવા લેવી જોઈએ કે આયુર્વેદિકની. તે બા કે ઈ તો નો લેવી તોય હાલે. ઈ કે તું બે ને તને કોણ કહે છે?
બા ઓલાનો વેપાર ન થવા દે એમ ને તો.
એ જહમતભાઈ.
એ કે તું બે ને કે તને કોણ કહે છે? દાદા જે શર્ટ પહેરતા હતા ને તે બા હે ને માછલી ઓલી નો આવે મસાજર, હા, તે એનથી લઈને મેળા ઘુમડવા પગે.
વાઇબ્રેટર વાળી મસાજર
એ કે તું બે ને કે સાઈડમાં આઘી રહે ને
સીધા સીધા બાને ઉપાડી લે એમ ને.
બેહાડી દીધા, બેહાડી દીધા. બા વળી પાછા દાંત કાઢે ઘડીએ ને ઘડીએ. પતંગ નું શું છે?
પતંગ
પતંગ નું શું છે? ફેરકી કરે પાવડી.
પતંગના હાલ આપણે આ પેપર છે ને, પસ્તીના પેપર, હે હું હળિયું લઈ આવી દે તમને.
રેવા દે. હળી એમાં હું ખર્ચો કરવો?
અને કાને બાંધતા આવડે?
હાવણાઈ નો છે ને
હળિયું લઈ આવી દો ને એટલે આમ જો અમે નાના હતા ને તે આ પસ્તીના પેપરના
કાના બાંધતા શું કહેવાય? કનૈયા
કિના
પતંગ બનાવતા. એ હું શીખવાડે, સાંભળ, હું એ શીખવાડે કેમ પતંગ બને.
કીના બાંધવા.
એક પતંગ શીખવાડી દે, બસ બીજા તમારે જેટલા બનાવો એટલા બનાવી દે.
નથી શીખવું અમારે.
એટલે બહુ સારા બનાવી પતંગ તો મજબૂત બને.
એ જો મારી વાત સાંભળે,
અમે ભાડે લઈ આવશું
હું લઈ આવે ભાડે,
એનથી વિશેષ અલગ કલર, અલગ કલરના બનાવવા હોય ને તો ઓલું ગિફ્ટના પેકિંગનો ઉપર કાગળ આવે ને,
પતંગ. દોરો પછી સીવણીયો દોરો
એ તો ફાટી જાય તરત, એ થોડું હાલે.
એવું એ કાગળમાં બનાવે.
કાગળના નહીં, લડ્ડુ બનાવવાના.
લડ્ડુ તો પછી એમાં અલગ.
હા ભાઈ તમે જાઓ ને.
અમે એકવાર પતંગ ઉડાડ્યો તો નાનપણમાં, એ પછી હા એક જ વાર બાજરાના ખાપા હોય ને ખેતરમાં, એને હારે બાંધી દીધો.
એક જ ઉડાડ્યો
એ જેટલો દોરો હતો એટલો ઊંચો ચડાવીને બાંધી દીધો. એ રાત આખી એમને પતંગ ઉડ્યા કર્યો કોઈ એ આકાશમાં ને આકાશમાં આવ.
એ કે મને આ ખંભા દુખે છે એમ. મેં કીધું ગુંદર ખાઈ લે.
હું ઘેરે પૂગી માર્કેટમાં તો શાક લે.
એવો ખંભો દુખતો હતો?
હા, બે.
પણ તમે હવે તમને ના પાડી છે.
ના પાડી નહોતું, આ પણ નહોતી એકલી, એના પગ દુખતા હતા.
તો માર્કેટમાં શું લેવા જાવ? તમને કીધું તો લેતા આવતા હવે સાંજે.
2 કિલો તો બટેકા આવે પેલા.
હું બટેકા તો લાવી દીધું.
એમ નહીં, આમ.
ત્યારે પણ હું ક્યાં જાઉં છું? નથી કઈ શાક લેવા જતી.
હવે તમારે નહીં જવાનું, અહીંયા બે હવાનું નિરાંતે પોરો ખાવાનો, આરામ કરવાનો.
બે હવાને હું બેઠી જ હતી, પણ એ કે થોડુંક મમ્મી કઈ શાક લેવા ગયો. જઈએ ને એટલે લેવાનું મન થાય, હારું ઓલું લઈ લઈએ, ઓલું
હવે તો નહીં મન કરવાનું.
ઠેલી ભરાઈ જ જાય.
કોનો?
તમારા ફોન થોડા ઉપાડો, મામાને ઘરે જાઓ એટલે.
કોઈને આ જોઈ લે ને, 8-10 મિસ કોલ આવ્યો કોઈને.
એ તને ખબર છે ને ત્યાં જઈને શું કર્યું?
શું કર્યું?
અરે ફોન
એમ નહીં, 3 વાગ્યાથી શું કર્યું? 3 વાગ્યાથી કોઈને નતું પડ્યા.
કોઈને ફોન ઉપાડ્યો હતો?
ગયા તા ક્યાં કે તે ફોન નહોતા ઉપાડતા?
હું ઘરે હતો, ફોન હું ગીત સાંભળતા સાંભળતા સુઈ ગયો ને રિંગ આખી આખી વાઇબ્રેટ મોડમાં હતી.
આખે આખી અડધી રખાય ને, આખી થોડી વાઇબ્રેટમાં રખાય.
મમ્મી નહોતી?
કાલની વાઇબ્રેટ મોડમાં હતી.
તાર મમ્મી નહોતી? તું હુઈ ગયો તો તે?
પણ ફોન મારી પાસે હતો, મમ્મી ઓલા પેંડા ને એવું કરતી હતી રૂમમાં.
પેંડા તો
એકલા એકલા ખાઈ.
આ લાવ્યા ને હેઠે તારી હાટું જ લેવા, પણ તું કાંઈ આવી નહીં.
તારી હાટુ બિચારો નૈતિક પેંડા લાવ્યો.
અડદ દિવસ લાવ્યો.
અભી લઈ આવજે.
એ જાનું ફોન નહીં અડતી તું.
શેટી રેની આ ભાઈ. પણ અહીંયા પકા હોવાની જગ્યા છે.
નહીં, હું કાઢી મારી રીતે હાથે
લ્યો, નાખે નાખડી. તાર મમ્મીને ખોળ.
હવે અભીના પેટ ઉપર નહીં, નૈતિકના પેટ જ બે તમ તારે.
પેટ છે ખોળું ખોળું.
એનું પેટ છે ને થોડુંક આપણે ઓછું કરવાનું છે, પેટ ઓછું કરવાનું છે ને, થોડુંક પ્રેશર આવે.
પેટ શું કે તમારે ભાર ઉપાડવા હાટું છે? ઊભી થાય.
ફ્લેક્સિબલ જો ને.
શું હોય તો કયો?
અરે ઓલું તબલું નહોતું પડ્યું પગમાં, એ દુખતું હતું, પાટો બંધાયો ખોટે ખોટો. 2-4 દિન રજા છે ને તો શું છે, બતાવવા થાય બધા કોક આવે ને ઉત્તરાયણમાં ને એમાં.
કામ ઓછા છે ને ઘરે છે એટલે.
એ ભાઈ ગઈજી જાય તો.
મારે જાવું છે.
આમાં કામ છે. કાલે તારી પાસે કાં ઓલું બધું કરાવરાયું ને સવારમાં ઉઠી, સવારમાં હું હે
ટીચર ને પ્રોજેક્ટ જોવા વાળી
પ્રોજેક્ટ લઈ ગઈ તો.
પ્રોજેક્ટ જોવા વાળી ટીચર નો આવી એની.
ઓય બાપા, કેવો તો તું ધક્કો છો.
ગાલ ધરતો જરા.
અને નૈતિક સાંજે બધું કરાવ્યું, સવારમાં ઉઠીને કે ખબર મારે નથી જવું સ્કૂલે. મેં કીધું ઓલો મારી નાખશે.
હાસીના પગ દુખે છે એનથી મારું.
કાલે એના ઇમરજન્સીમાં બનાવરાયો પ્રોજેક્ટ. આ સવારે સ્કૂલે નહોતું જવું, પછી ઉઠાડીને મોકલી પરાયણે. મને નીંદર આવતી હોય એટલે, બીજું કાંઈ નહીં. નીંદરમાંથી ઉડી જાય પછી જવું તું કા.
ગયો તો પાડી દેવા.
ઢવડે ઢવડે ને ઓલા કબાટ હારે ભટકાર્યો.
દાદાએ આજ કીધું તું, જેના ભાગમાં જે હોય ને થાય જ. દાદાએ આજે જ કીધું તું, તાર મામાને ઢેબરા હતા, હે તાર પપ્પાએ ના પાડી માં ઢેબરા નથી ખાવા એટલે હું જમવા નહીં આવું. હે તઈ ઘેર આવ્યા, ઘેર આવ્યા, ઘેરે ઢેબરા હતા. એટલે ઢેબરા જેના ભાગમાં જે હોય ને થાય જ. અહીંયા ને બીજે પણ થાય જ.
આ તારા પપ્પાને એમ જોતું એમ ને?
હા.
હે, કાપવું નથી તને, પણ તને એવું ન આવડે એન્ડિંગ કરતા.
કાપો પેલા એ તો કહેવાનું છે હું.
તો કેટલા વ્લોગ જોશો બધાના, તે બધા કેમ એન્ડિંગ કરે?
એક બ્લોગ જો એ આજે નથી જોયું.
આજનો જો ભૂલી જ ગયો હોય. હે ભાઈ,
શીખને હાલ ને.
એલા ભાઈ ભૂલી ગયો તો, ભૂલી ગયો તો એલા ભાઈ.
હે એમની એની પહેલા આવું. એલા ભાઈ, તારો વર્લ્ડ ફેમસ ડાયલોગ સારો થાય છે. એલા ભાઈ, પેલા મારી વાત તો સાંભળો, બે ડાયલોગ તો વર્લ્ડ ફેમસ થતા જાય છે.
તો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને નીચે જે ઘંટડી આવે ને એને ઓન કરો એટલે અમારા વિડીયો તમને પહેલાં જોવા મળશે. ને કમેન્ટ કરો જે તમારી ફરમાઈશ હોય ને જેવું થાય એવું કહેજો પાછા કમેન્ટમાં.
ફરમાઈશ પૂરી કરી શકાય એવી ફરમાઈશ કરજો કા હરખી.
હા, હરખી બસ.
પછી એમ કહો કે નૈતિક ડિસ્કો કરે તો કે નૈતિક ડિસ્કો નહીં કરે કા નૈતિક?
ડિસ્કો નહીં થાય ભાઈ.
માધુપુર છોકરી જોવા જાય
નહીં એ
નહીં નહીં, એ કઈ નહીં થાય ભાઈ, હજી વાર છે અમારે. આજે કોકે કોમેન્ટમાં એમ કર્યું તમારે વેદાંતની સગાઈ કરવી છે એવું હતી પૂછ્યું હતું.
કરી નાખ્યું બહાર હું તો છે બહાર.
હે, કરી નાખવી છે?
પણ દેર બહુ તોફાની છો.
તોફાની દેર તો તોફાની જ હોય ને કઈ એમને દેર તો.
એલા બંધ કરો ને એવું ન ગમે.